ઉત્તર મેક્સિકોમાં એક હાઈવે પર બસ અને ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો, જેમાં ઓછામાં ઓછા ઓગણીસ લોકોએ જીવ ગુમાવ્યાની માહિતી સામે આવી, જ્યારે અઢારથી વધુ લોકો ઇજાગ્રસ્ત હોવાની જાણકારી મળી છે. રાજ્યના નાગરિક સુરક્ષા કાર્યાલયના નિર્દેશક રોય નેવરેટેએ કહ્યું છે કે આ અકસ્માત પોર્ટની નજીકના શહેર માજાતલાનની નજીક એલોટા ટાઉનશીપમાં સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર ઇજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતનું સાચું કારણ હજી સુધી સામે આવ્યું નથી, તેના માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બસમાં લગભગ સાડત્રીસ લોકો સવાર હતા. ઘટના સ્થળની તસવીરો જોતા લાગે છે કે બંને વાહનો બળીને રાખ થઈ ગયા હતા. મહત્વનું છે કે દુર્ઘટના બાદથી નેશનલ હાઈવે પર વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.